તો જય માતાજી બધા મિત્રોને. આજે અમે જઈ રહ્યા છીએ ગેબિયા પીરે અને શંકર ભગવાનના દર્શન કરવા માટે. તો તમારા બધા મિત્રોને તમને દર્શન કરાવીએ અમે. વિષ્ણુભાઈ.
બોલો ને.
આપણે આજે જઈ રહ્યા છીએ ગેબિયા પીરે અને શંકર ભગવાનના દર્શન કરવા માટે, તો બધા મિત્રોને દર્શન પણ કરાવવા પડશે ને?
હા, ચોક્કસથી.
તો બે શબ્દ થોડા કહેજો.
કહેજે ને. તો આજે આપણે ગેબિયા પીરે અને શંકર દાદાએ જવાનું છે, તો તમને ગેબિયા પીરના દર્શન કરાવું અને શંકર ભગવાનના પણ દર્શન કરાવું. અને આપણી દુકાન છે ત્યાંથી હવે અમે નીકળીશું. અને અલ્પેશભાઈ.
હા, બોલો બોલો.
હમણાં આવો તો તમને વાહતાભાઈનું ઘર બતાવો કે કઈ બાજુથી ક્યાં જવરાય છે.
બરાબર.
તો આ મારી દુકાન છે અને બાજુમાં એક રસ્તો પડે વાહતાભાઈ ઘરે જવાનો. કોઈ દિવસ વાહતાભાઈની મુલાકાતે આવો તો અમારી દુકાનની પણ મુલાકાત લેજો મિત્રોને નમ્ર વિનંતી. અને સારા સારા બૂટ મળે છે અને બાજુમાં અમારે ચામુંડા ટેલર એન્ડ ફૂટવેરની પાન પાર્લરની દુકાન છે, તો જરૂરથી મુલાકાત લેજો. અને વાહતાભાઈનું ઘર છે, સામે જે દરવાજો દેખાય છે ને, વાહતાભાઈનું ઘર છે. ત્યાં કોઈ દિવસ આવો તો મુલાકાત લેજો. ચલો, હવે શંકર ભગવાનના અને ગેબિયાપીરના દર્શન.
તો આપણે હવે ફાઇનલી નીકળી ગયા છે ગામમાંથી. તો આ જોઈ શકો છો, અમારું ગામ છે નગર તેવાડા. ત્યાંથી અમે નીકળી ગયા છીએ હવે બંને ભાઈ. તો આ રસ્તો જાય કિશન વિલેજ બોયના ત્યાં જાય છે. ત્યાંથી નીકળી ગયા. બસ ઘણું દૂર નથી, નજીક જ છે અમારા ગામથી. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ છે અમારા નગર તેવાડાનું પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશન છે અમારા નગર તેવાડાનું. તો ચલો, અમે ત્યાંથી નીકળી ગયા. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ અમારે ટીનાભાઈને પંચર્યું આવ્યું, ત્યાંથી નીકળી ગયા આગળ. અમારા તેવાડાના ત્રણ રસ્તા પડે છે. દેવદરથી રસ્તો આવે છે, તો અમે ત્યાંથી નીકળી ગયા. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો બધા. તમને ગેબિયા પીરના દર્શન કરાવું. જો આ સામે દેખાય તે ગેબિયા પીરનું મંદિર છે. આ રસ્તો બસ એટલે પહોંચી જવાનું. અહીંથી રોડ ઉપર જ દેખાય છે ગેબિયા પીરનું મંદિર. તો ફાઇનલી અમે ગેબિયા પીરના મંદિરે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, સામે દેખાય ગેબિયા પીરનું મંદિર છે. તો આ છે મિત્રો ગેબિયા પીરનું મંદિર. બધા મિત્રો દર્શન કરી લો. ગેબિયા પીરનું મંદિર છે આ રહ્યું.
તમે બધા મિત્રો જોઈ શકો છો. ક્યારેક આવો તો દર્શન કરવા જરૂર આવજો. તો જય માતાજી બધા મિત્રોને. અમે ગેબિયા પીરે પહોંચી ગયા છે, દર્શન કરી લીધા છે. તમે પણ દર્શન કરી લો. અને વિષ્ણુભાઈ.
બોલો ને સાહેબ.
થોડી ગેબિયા પીર વિશે માહિતી આપો તો લોકોને.
તો ગેબિયા પીરનું આમ તો બહુ હાથ છે અને દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે.
બરાબર.
અને ગેબિયા પીરનું ખાલી નામ લો ને તો તમારે ગોમડો તો રહે જ નહીં.
હા હા બરાબર.
ગોમડો મટી જ જાય. અને વસ્તી દૂર દૂરથી આવી ગોળ કરવા આવે છે. અને જો ધારો કે આપણે ગોમડે છે ને ગોમડો, તો ગેબિયા પીરને આપણે ગોળ માને ને ગોળ માને એટલે તમારે ગોમડું ને મટવું જ પડે અલ્પેશભાઈ.
બરાબર બરાબર.
અને તમારે હુકે પાર હુકી જ જાય, ગમે એવો તમારે પગ ગમે એવો પાચો હોય ને તો આ ગેબિયા પીર મટાડી નાખે.
બરાબર.
એટલો આ ગેબિયા પીરનો હાથ છે. અને કોઈને ટ્રાય મારો તો મારી દીધું, ખાલી ગેબિયા પીરનું નામ લઈને ખાલી ગોબડાની ફરિયાદ માનતું ને તમારે ગોળની 110% તમારે રિઝલ્ટ. 5 દાડા તમારે ખાલી એમ થવું કે ના મટી ગયું મારો છું, તો તમે તાર ગેબિયા પીરને માનજો અને ત્યારવાળા દર્શન કરવા આવજો. અમારે ગેબિયા પીર બેઠા છે દિયોદર, અમારે ગોસણવાળા રસ્તા ઉપર છે ને કોણ તેરવાડા બસ સ્ટેન્ડ થોડુંક જ દૂર નજીક છે. અને હમણાંથી ટીનાભાઈનું કંચેરી છે એથી થોડુંક નજીક છે, એટલે દર્શન કરવા આવી જાજો. અને ગેબી પીરનું બહુ હાથ છે. તો આ વિડીયો એટલો શેર કરો કે જેને ગોબડે મળતો જ ના હોય અને થાતા કરતો હોય એને ખાલી ગોળ માનો અને ગેબિયા પીર ગોબડે ના મટાડે એની ગેરંટી ગેબિયા પીરની. અમે તો ખાલી તમને રસ્તો બતાવ્યો છે, પણ તમે ગોળ માનજો અને ગોબડા મટી જાય. બોલો ગેબિયા પીરની
જય. તો ચલો આપણે હવે ક્યાં વિષ્ણુભાઈ જવાનું છે?
હવે અહીંયાથી આપણે શંકર દાદાના મંદિર જઈશું. અમારા ગામમાં શિવલિંગ છે શંકર બાપાનું, ત્યાં તમને પછી બધી માહિતી આપીશું. તો આ બાજુથી આવો ને તો આ બાજુ દિયોદરથી અવરાય છે. દિયોદરથી થોડાક નીકળો ને આ બાજુ દિયોદરથી વખા આવે છે, વખાથી ઈસરવા, ઈસરવાથી સીધું તેરવાડા, ચેરમાન મંદિર આવે છે, વચ્ચે ગોગા બાપાનું મંદિર છે. ત્યાંથી આવો ને એટલે ટીનાભાઈની દુકાન આવશે, ત્યાંથી નજીક જ થોડાક હેડો ને એટલે સીધું ગેબિયા પીરનું મંદિર આવશે. અને આ બાજુથી આવો ને અલ્પેશભાઈ, તો હમણાં તેરવાડા ચોકડી પડે છે. ત્યાંથી તેરવાડા ચોકડીથી તમે ધારો કે ગોસણામાંથી આવતા હોય તો તેરવાડા ત્રણ રસ ચોકડી પડે છે, ત્યાં ચેરમાની મઢુલી છે. અને ત્યાંથી આવતા જ મઢુલી થોડાક હેડો તો અહીંયા કને આપણે ગેબિયા પીરનું મંદિર છે. તો જોઈ લો, આ લોકેશન છે અને આ ગેબિયા પીરનું મંદિર છે. કોઈ બીને ગોમડું થયું હોય કે કોઈ બી દર્દ હોય એનું ગેબિયા પીર મટાડે, મટાડે ને મટાડે, ગોળ માનો તો એટલે.
તો ચલો મિત્રો, આ સામે દેખાય રસ્તો છે દિયોદર વાળો અને આ વાટી ગયા અમે શંકર ભગવાનના મંદિરે જવા માટે. તો સામે કૂતરા મળી ગયા રસ્તા વચ્ચોવચ્ચ. અને સામે તમને પેલો ગેટ દેખાય રહ્યો ને, એના દાતાર શ્રી વિષ્ણુજી રાવતજી ઠાકોર, તે પોતે આ બાઇક ચલાવી રહ્યા ને તે જ છે આ ગેટના દાતાર શ્રી વિષ્ણુજી રાવતજી ઠાકોર. તો ચલો અમે ગેટેથી હવે અંદર જઈશું. વિષ્ણુભાઈ, લેતા જાજો મને પણ હારે. વિષ્ણુભાઈ આકડા બહુ છે. ચલો તો ત્યાંથી અમે આગળ નીકળીએ. તો તમને સામે દેખાય અમારા નગર તેવાડાની લાઇબ્રેરી છે વાંચવા માટેની. તો ત્યાંથી આગળ નીકળી ગયા અને આ દેખાય કબૂતરોને મોરને ચણવા માટેનો ચબૂતરો છે. તો ચલો ત્યાંથી નીકળી ગયા અમે આગળ અને સામે મિત્રો તમને દેખાય શંકર ભગવાનનું મંદિર છે. તો એક્ઝેક્ટ મંદિરે અમે પહોંચી ગયા છીએ. ચલો તો અમારું બાઇક અમે પાર્કિંગ કરી લીધું. ચલો મંદિર તરફ જઈએ. આ દેખાય મંદિર. બધા મિત્રો દર્શન કરવા એકવાર જરૂરથી આવજો. જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
તો અમે ફાઇનલી પહોંચી ગયા છે શંકર ભગવાનના મંદિરે. અમારે ત્યારવાડામાં શંકર ભગવાનનું મંદિર છે. શંકર ભગવાનનું મંદિર તો અલ્પેશભાઈ ગામે ગામમાં છે.
બરાબર બરાબર.
પણ અમારા ત્યારવાડામાં છે ને, એ શિવલિંગ ઓટોમેટિક પ્રગટ થયેલ છે.
એવું એમ?
હા, અહીંયા શિવલિંગ જે છે ને ઓટોમેટિક પ્રગટ થયેલ છે અને પાંડવો અહીંયા આવીને શંકર ભગવાનની સેવા તપસ્યા કરતા અને શંકર ભગવાન પ્રસન્ન થયા હતા. એ શિવલિંગ અમારે અલ્પેશભાઈ આજે હમણાં બતાવો. તો અલ્પેશભાઈ, એ હારું શિવલિંગ છે.
એવું?
હા, અહીંયા પાંડવો બેસી અને પૂજા કરતા.
બરાબર.
અને શંકર ભગવાનની જે વિધિ થતી કરતા. હારું અમારે શિવલિંગ જમીનમાંથી પ્રગટ થયેલ છે, કઈ બેહાર જ નથી.
એવું એમ?
ઓટોમેટિક ત્યારવાળામાં પ્રગટ થયેલ છે.
બરાબર.
એટલે મંદિર તો ઘણા બધા છે શંકર ભગવાનના, પણ અમારે ત્યારવાડા જેવું મંદિર તો લગભગ તો ક્યાંય શિવલિંગ પ્રગટ થયું નથી. અને આપણે સોમનાથ જઈએ ને સોમનાથ, તો સોમનાથ વાળા બાપજી એમ કહેતા હોય કે તમે કયા ગામના? કે અમે ત્યારવાડાના. ઓ, ત્યારવાડાના બાપજી? તો હા, કે અમે ત્યારવાડાના. તો એમ કહે છે કે ત્યારવાડા વાળાને તો અહીંયા આવવાની જરૂર નથી. તો કે કેમ? કે શિવલિંગ ત્યારવાડામાં તો ઓટોમેટિક પ્રગટ થશે. તમારે ભગવાન છે, મેન ભગવાન સ્થળ તમારે ત્યારવાડામાં જ છે. મેં એવું? હા, તો ત્યારની અમને ખબર પડી કે ત્યારવાડામાં શિવલિંગ ઓટોમેટિક પ્રગટ થયેલ છે. તો ચાલો તમને બીજું આગળ આ બધા મંદિર ફરીને બતાવીએ. બોલો શંકર ભગવાનની જય.
આ છે શંકર ભગવાનનું મંદિર આપણે તેરવાડામાં. આમ બહુ જૂની કહાની છે. અને શંકર ભગવાનનું લગભગ તો આવી કહાની કે જોવા નથી મળતી, પણ આપણે તેરવાડામાં પ્રગટ થયા એટલે આપણી કોણ કહેવાય એટલે પ્રગટ થયા શંકર ભગવાન. અને આમ તો આમ કહાનીઓ તો આમ ઇતિહાસ તો ઘણો છે, પણ આપણને જેટલું યાદ છે એટલું કહેવાય, ને કે પબ્લિક એમ કે આ તો ગપ્પા મારે છે બીજો. પણ જે છે એ આ છે. અને કોઈ દાડો આવો તેરવાડા બાજુ તો અમારે સામે ચેહરમાનું મંદિર છે એક, અને ચેહરમાના મંદિર સામે જ શંકર ભગવાનનું મંદિર છે અમારે. ઓટોમેટિક શિવલિંગ પ્રગટ થયેલ છે અમારે શંકર ભગવાનનું. તો આવો ને તો ચોક્કસથી દર્શન કરવા આવજો. અને બીજું તો કાંઈ વધારે કહેવું નથી, પણ શંકર ભગવાનના દર્શન કરવા આવજો જરૂરથી. જય શંકર દાદા.
તો ચલો, આપણો વ્લોગ હવે વિષ્ણુભાઈ આટલે આપણે પૂરો કરીએ. તો મિત્રો, જેમ બને એમ આટલો વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ખાસ તો ચેનલને. અને અમારા વ્લોગ કેવો લાગે છે અને તમને અમે માહિતી આપો એ તમને કેવી લાગે છે, તો ફૂલ સપોર્ટ કરજો. અને કોઈ બી મિસ્ટેક બિસ્ટેક, થોડા ઘણી ભૂલ ભૂલ થાય તો કહેતા રહેજો, કોમેન્ટમાં કરતા રહેજો.
એટલે અમને ખબર પડે કે અને કોમેન્ટ તો કરવી જ. કાંઈ ખરાબ થયું હોય, ખરાબ લાગતું હોય તો અમને કહેવું તો અમને અમારામાં સુધારો આવે. અને અમને ખબર પડે કે આપણે થોડીક ભૂલ સુધરી એટલે સારું કહેવાય.
તો આપણી ચેનલને લાઈક કરી દો, શેર કરી દો અને ખાસ સબસ્ક્રાઈબ તો કરજો જ. તો મળીએ આગલા વ્લોગમાં.